વરાછા ઈસ્ટ ઝોન એના વિસ્તારમાં door to door garbage collection કરતા વાહનના કર્મચારીઓએ મળેલ લાખો રૂપિયાના સોનાના ઘરેણાં માલિકને ન મળતા તે પોલીસે સોંપ્યા હતા. જ્યારે આ પ્રમાણિકતા દાખવનાર કર્મચારી આજરોજ mayor દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સુરત મનપા વરાછા વિસ્તારના પૂણા ગામમાં નિશાળ ફળિયા, મકનજી પાર્ક સહિતના વિસ્તારમાં door to door garbage collection કાર્ય સમયસર કરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન કામગીરી જોડાયેલા સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયકુમાર વાનખેડ તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને સોનાના ઘરેણાં ભરેલ box door to door garbage કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવ્યું હતું, જે હાથમાં પહેરવાના પાટલા, કાનમાં પહેરવાની બુટ્ટી તથા ગળામાં પહેરવાનો હાર હતો. જે ઘરેણાના મૂળ માલિકને શોધતા તેઓએ પૂણા એની વોર્ડની ઓફિસમાં સ્ટાફને સાથે રાખી તે વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ શરૂ કરી હતી. જોકે તેના માલિકની ભાળ ન મળતા તેને સ્થાનિક પોલીસને સોંપવામાં આવ્યા હતા. જ્યારે આ પ્રામાણિકતાને લઈ આજરોજ તમામ અધિકારીઓની હાજરીમાં સ્વચ્છતા મિત્ર કર્મચારીનું સન્માન કરવામાં આવ્યું હતું.
Bakrola,
Rameshji, હા,
sanitary sub inspector, Puna ward A, election ward number 16. આજરોજ એક દિવસ પહેલાં ડોર ટુ ડોર ગાડી, ગાર્બેજ કલેક્શન ગાડી 2154 નંબર, 2114 નંબરની ગાડીમાં અમારા કામદાર જે હતા એમને સોનું મળેલ હતું અને એમણે એમના સુપરવાઇઝરને વાત કરી. સુપરવાઇઝર હસ્તક મારી જોડે વાત આવી અને અમે એક બે દિવસ તપાસ કરી કે કોઈનું હોય તો મળી આવશે, કોઈ આવ્યું નહીં એટલે અમે પૂણા પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવ્યું.
કેટલું સોનું હતું અને શું શું હતું અંદર?
સોનામાં એક હાર હતો, એક પાટલો હતો અને બે બુટ્ટી હતી.
એટલે કેટલી કિંમત અંદાજે?
અંદાજે 2.5-3 લાખ રૂપિયા હશે કદાચ.
અચ્છા, પોલીસ જમા કરાવ્યું?
હા, પોલીસ ખાતે પોલીસવાળા એમણે જમા લઈ લીધું છે અને અરજી લઈ લીધી છે અને તપાસ પણ ચાલુ કરાવી દીધેલી છે કે કોઈનું હોય તો આવશે એમ.
શું કીધું પોલીસ વાળાને? અચ્છા.